નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો Ahmedabad ના પાંજરાપોળથી IIM સુધી બની રહેલો ઓવરબ્રિજ વિવાદમાં જોવા મળી રહ્યો છે. બ્રિજની કામગીરી દરમિયાન ગ્રીન કવર એટલે કે વૃક્ષો કપાતા આ મુદ્દાને નાગરિકોએ હાઈકોર્ટમાં પડકાર્યું છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિક લોકો દ્વારા પણ તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. બ્રિજની કામગીરી કરવામાં આવી અને 4 વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવાની રજૂઆત પણ કરવામાં આવી. ખાનગી કંપની રણજીત બિલ્ડકોનને આ કામ આપવામાં આવ્યું છે તે વિવાદિત છે તેવું પણ અરજદારે કહ્યું હતું. આ કંપની દ્વારા બનાવવામાં આવેલો એક બ્રિજ પડી ચૂક્યો છે અને અન્ય વિવાદો હોવાની વાત પણ અરજદારે અરજીમાં લખી હતી. એક બ્રિજ અગાઉ છે જ, તેની 275 મીટર દૂર અન્ય બ્રિજ બનાવવાનું આયોજન છે. જો આ બ્રિજ બનશે તો તે ફાયર વાહનોને પણ અવરજવરમાં તકલીફ ઊભી કરી શકે છે તેવી વાત અરજદારે કરી છે. ગુજરાત હાઈકોર્ટે જાહેર હિતની અરજી માન્ય રાખી છે. તો પાંજરાપોળ પાસે જે નવું બ્રિજ બનાવવાની વાત છે તે ઓવરબ્રિજને લઈ અને અત્યારે હાલ તો વિવાદ જોવા મળી રહ્યો છે. આખો જે મુદ્દો છે તે હાઈકોર્ટ સુધી પહોંચી ગયો છે. બ્રિજની કામગીરી દરમિયાન ગ્રીન કવર એટલે કે વૃક્ષ કપાતના મુદ્દાને નાગરિકોએ હાઈકોર્ટમાં પડકાર્યો છે. સ્થાનિકો દ્વારા આ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો. બ્રિજની કામગીરી કરવામાં આવી અને 4 વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવાની હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે. ખાનગી કંપની રણજીત બિલ્ડકોનને કામ આપવામાં આવ્યું તે વિવાદિત હોવાની વાત અરજદારે કરી છે. આ સાથે જ અરજદારે અરજીમાં કહ્યું છે કે આ કંપની દ્વારા બનાવવામાં આવેલો એક બ્રિજ પડી ચૂક્યો છે અને અન્ય વિવાદમાં છે. એક બ્રિજ અગાઉ જ છે, તેની 275 મીટર દૂર અન્ય બ્રિજ બનાવવાનું આયોજન હોવાની વાત પણ અરજદાર તરફથી કરવામાં આવી છે. સાથે જ કહેવામાં આવ્યું છે કે જો આ બ્રિજ બનશે તો ફાયરના વાહનોને પણ અવરજવરમાં મુશ્કેલી પડી શકે છે. ત્યારે આપને જણાવી દઈએ કે ગુજરાત હાઈકોર્ટે જાહેર હિતની આ અરજીને માન્ય રાખી છે. તો Ahmedabad ના પાંજરાપોળથી IIM સુધી જે ઓવરબ્રિજ બનાવવાની વાત છે તેને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો છે. પહેલેથી જ આ મુદ્દે સ્થાનિકો દ્વારા વિવાદ જોવા મળી રહ્યો હતો. જે રીતે વૃક્ષો કપાતની વાત સામે આવી હતી ત્યારે તે મુદ્દાને લઈને પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. 4 વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવાની રજૂઆત પણ હાઈકોર્ટમાં કરવામાં આવી છે. ખાનગી કંપની રણજીત બિલ્ડકોનને કામ આપવામાં આવ્યું તે વિવાદિત હોવાની વાત અરજદારે કરી છે. તો પાંજરાપોળથી IIM સુધીના ઓવરબ્રિજને લઈ અને અત્યારે હાલ તો વિવાદ સામે આવી રહ્યો છે. સ્થાનિકો દ્વારા તેનો સખત રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. તંત્ર સામે પણ આંગળી ચીંધવામાં આવી હતી તો આરોપ પણ લગાડવામાં આવ્યા હતા. બધાની વચ્ચે હવે જે આખો મુદ્દો છે તે હાઈકોર્ટ સુધી પહોંચી ગયો છે. અરજદાર તરફથી અરજી કરવામાં આવી છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, જે રીતે IIM સુધીનો બ્રિજ જે પાંજરાપોળથી બનવાનો હતો તેને લઈ અને વિવાદ હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, શું છે વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પાંજરાપોળથી IIM નો જે બ્રિજ છે તે ઓવરબ્રિજ બનાવવાનું જે ટેન્ડર છે તે પાસ કરાતાની સાથે જ ત્યાં જે વૃક્ષો છે તે વૃક્ષોનું નિકંદન કાઢવાની વાત કરવામાં આવી, ત્યાં જે સ્થાનિકો લોકો દ્વારા પણ ત્યાં આગળ સખત વિરોધ કરવામાં આવ્યો હતો. જેમ ચિપકો આંદોલન થયું હતું તે પ્રકારનો ત્યાં આગળ વૃક્ષો બચાવવા માટેનું પણ એક અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તેને જ લઈને ત્યાંના સ્થાનિક લોકો દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી આજે કરવામાં આવી હતી. તે અરજી પર આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. એટલે કે કહી શકાય કે ગુજરાત હાઈકોર્ટે આ જે અરજી છે તેને માન્ય રાખી છે અને કેટલાક જે છે નિર્ણય છે તે પણ કહેવામાં આવે છે. તેમાં કહી શકાય કે જે બ્રિજની કામગીરી દરમિયાન ગ્રીન કવર એટલે કે વૃક્ષ કપાતના મુદ્દે જે અમદાવાદના જે પાંજરાપોળથી જે IIM નો જે બ્રિજ છે ત્યાં વૃક્ષ કપાવવાની જે બાબત છે તેને પણ અરજીમાં ટાંકવામાં આવી છે. તો સાથે જે બ્રિજની જે કામગીરી કરવામાં આવી રહી છે તેમાં 4 જેટલા વૃક્ષો છે તે કાપી નાખવામાં આવ્યા છે તેની પણ વાત છે તે હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવી. તો સાથે જ જે રણજીત બિલ્ડકોન નામની જે કંપની છે તેને આ કામ આપવામાં આવ્યું છે તે પણ ક્યાંક વિવાદિત કંપની છે તેવો પણ અરજદાર દ્વારા જે છે તે ગુજરાત હાઈકોર્ટમાં કહેવામાં આવ્યું હતું. તો સાથે જ 250 મીટરની અંદર જ બીજો બ્રિજ જે કોર્પોરેશન છે તે બનાવવા જઈ રહી છે તેવી પણ રજૂઆત છે તે અરજદાર દ્વારા કરવામાં આવી છે. તો સાથે જ જે ફાયરની ગાડીઓ છે કે એમ્બ્યુલન્સ છે કે જેવા જે ઇમરજન્સી વ્હીકલો છે તેમને પણ અહીંયાથી નીકળવામાં જો બ્રિજ બનશે તો અગવડતા પડી શકે છે તેવી પણ રજૂઆત જે અરજી છે તેની અંદર કરવામાં આવી છે. તો બીજી બાજુ હાઈકોર્ટે પણ સખત વલણ દર્શાવ્યું છે. તેમાં કહી શકાય કે જો બ્રિજ બનશે તો તેની અંદર હાઈકોર્ટના જે એસજીઆઈ ઉપર જે અકસ્માતો થઈ રહ્યા છે, બ્રિજ બનાવવાથી ફક્ત ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ નથી આવતું તેવું પણ હાઈકોર્ટ દ્વારા ટાંકવામાં આવ્યું છે. સાથે જ ચીફ જસ્ટિસ દ્વારા ટકોર પણ કરવામાં આવી કે રોજ રોજ અમદાવાદની અંદર શહેરમાં અકસ્માતની સંખ્યા છે તે વધતી જતી પણ જોવા મળી રહી છે. એટલે કે બીજી તરફ શહેરની અંદર જે ગ્રીન કવર છે એટલે કે વૃક્ષો છે તે ઓછા થતા જઈ રહ્યા છે અને જે કોન્ક્રીટના જંગલો છે તે વધતા જોવા મળી રહ્યા છે તેવી પણ ટકોર ચીફ જસ્ટિસ દ્વારા કરવામાં આવી. અને તેમણે કહ્યું કે મારા ધ્યાને આવે છે કે જે લોકો હેલ્મેટ પણ અત્યારે અમદાવાદ શહેરમાં પહેર્યા વગર જે ડ્રાઇવિંગ છે તે ડ્રાઇવિંગ કરતા પણ નજરે પડે છે. તો સાથે જ જે પાંજરાપોળથી IIM વાળો જે રસ્તો છે ત્યાં આગળ ચીફ જસ્ટિસે કહ્યું કે મેં મારા નજરે યુવાનને ત્યાં આગળ અકસ્માતમાં મોતને ભેટતો દેખેલો જોવા મળી રહ્યો છે. એટલે કે તમામને જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને હાઈકોર્ટ દ્વારા ધ્યાને લેવામાં આવ્યા છે. તો સાથે જ 2011માં 17.96 સ્ક્વેર કિલોમીટર જેટલું ગ્રીન કવર હતું, પરંતુ હમણાં ખાલી ને ખાલી 9.41 સ્ક્વેર કિલોમીટર જેટલું ગ્રીન કવર છે તે જોવા મળી રહ્યું છે. એટલે કે કહી શકાય કે ચીફ જસ્ટિસ દ્વારા તમામે તમામ વિગતોની માહિતી છે તે કોર્ટમાં આપવામાં આવી છે અને સાથે જ જે જાહેર હિતની અરજી છે તે માન્ય ગણવામાં આવી છે અને જે જાહેર હિતની અરજી ઉપર સોમવારના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે.
બિલકુલ ધવલ, ખાસ કરી અને જ્યારે આ અરજી કરવામાં આવી છે, હવે સ્થાનિકો આ સમગ્ર બાબતે શું કહી રહ્યા છે? જે રીતે વૃક્ષો કપાત કરવામાં આવ્યા તેને લઈને પણ વિરોધ કરવામાં આવ્યો હતો, હવે મુદ્દો હાઈકોર્ટ સુધી છે, ત્યારે સ્થાનિકો કેટલી આશા રાખી રહ્યા છે, તેમનું શું માનવું છે?
જી, ચોક્કસથી ન્યાયતંત્ર ઉપર તમામ લોકોને ભરોસો રહેતો હોય છે, કારણ કે ન્યાયતંત્રમાં જે સ્મૃતિ ચિહ્ન આપવામાં આવેલું છે તેને જ લઈને કહી શકાય કે ન્યાયતંત્ર ઉપર સ્થાનિકોને પણ પૂરો ભરોસો છે. અરજદાર જે સ્થાનિક લોકો હતા તેમના દ્વારા અરજી પણ કરવામાં આવી છે કે સોમવારના રોજ જે વધુ સુનાવણી હાથ ધરાશે તેની અંદર ખબર પડશે કે કોર્પોરેશનને નોટિસ આપવામાં આવે છે કે જે રણજીત બિલ્ડકોન નામના જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તો કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવે છે કે એની કોને જોડેથી ખુલાસો ગુજરાત હાઈકોર્ટ માંગી રહ્યું છે, તેની પણ સોમવારે વધુ વિગતવાર સુનાવણી હાથ ધરાશે ત્યારે વધુ માહિતી જાણવા મળશે. સ્થાનિકો સાથે જ્યારે વાત કરવામાં આવશે ત્યારે સ્થાનિકો પણ એ જ પ્રકારે કહી રહ્યા છે કે અત્યારે હાલ જે પ્રમાણે આ જે બ્રિજની કામગીરી કરવામાં આવી રહી છે, બ્રિજની કામગીરીથી સખત અત્યારે હાલ ત્યાં ટ્રાફિકની પણ સમસ્યા ઊભી થતી જોવા મળી રહી છે, વૃક્ષોનું પણ નિકંદન થતું જોવા મળી રહ્યું છે, તો સાથે જ જે ઇમરજન્સી વાહનો છે તેમને પણ ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક અવર જવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઓલરેડી એક અંધજન મંડળ પાસે ઓવરબ્રિજ આવેલો છે અને 250 મીટરની અંદર બીજો ઓવરબ્રિજ બનાવવો તે કેટલું યોગ્ય છે તેવો પણ સ્થાનિકો દ્વારા પ્રશ્ન કરવામાં આવી રહ્યો છે.
જી, આભાર ધવલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.